નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વધુ એક પેપર લીક થયું. ગુજરાતમાં વકીલાતની સનદ માટેની પરીક્ષા દરમિયાન ગેરરીતિના આક્ષેપો થયા છે. ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન દ્વારા બાવીસ ડિસેમ્બરે યોજાયેલી પરીક્ષામાં સવારે સાડા દસથી અગિયાર વાગ્યા વચ્ચે આન્સર કી લીક થઈ વોટ્સએપ પર ફરતી હોવાનું જાણવા મળ્યું છે. ગ્રુપમાં ફરતી આન્સર કીના સ્ક્રીનશોટ સામે આવ્યા છે. અમદાવાદ અને સુરતમાં ગેરરીતિની આશંકા વ્યક્ત કરાઈ છે. પરીક્ષાનો સમય સવારે દસથી બેનો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાં હિલ સ્ટેશન જેવો માહોલ. સુરતમાં બે દિવસથી ગાઢ ધુમ્મસની ચાદર પથરાતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. દિવસ દરમિયાન પણ લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. ગત રોજ બપોરે બાદ પણ રસ્તા ઉપર ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી જોવા મળતા વાહન ચાલકોએ મુશ્કેલી અનુભવી હતી. તો આજે પણ વહેલી સવારથી ધુમ્મસનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને વીસથી પચીસ ફૂટ દૂરના વાહનો પણ ન દેખાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓને નાપાસ થયા બાદ ફરી આપવી પડશે પરીક્ષા. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે શિક્ષણ પોલિસીમાં મોટો ફેરફાર કર્યો છે. મંત્રાલયે નો ડિટેન્શન પોલિસી ખતમ કરી દીધી છે. આ નિર્ણય મુજબ હવે ધોરણ પાંચ અને ધોરણ આઠના અસફળ થનારા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક પ્રદર્શનમાં સુધારો લાવવાથી આશયથી નો ડિટેન્શન પોલિસી બંધ કરવાનો નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન વિભાગે જગતના તાતને કરી ખાસ અપીલ. હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લાઓમાં માવઠાની આગાહી કરાઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. આ સાથે વિભાગે ખેડૂતોને સાવચેતીની પગલાં લેવા બાબતે સૂચન કર્યું છે, જેમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવા સૂચન કરાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આરટીઈના નિયમમાં ફેરફાર કરવા માંગ. રાજ્યમાં આરટીઈમાં પ્રવેશ માટે વાલીની આવક ધ્યાનમાં લેવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં આવક મર્યાદા એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારમાં એક પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી છે. જે આવક મર્યાદા સહિત અનેક બાબતમાં સુધારો કરવામાં માંગ કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં આવક મર્યાદા બે લાખ અને શહેરી વિસ્તારમાં અઢી લાખ કરવા માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત નિયમમાં કેટલાક ફેરફાર કરવા પર માંગ કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. આગામી છવ્વીસથી અઠ્યાવીસ તારીખ દરમિયાન વરસાદી પડી શકે છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં પણ માવઠાની આગાહી છે. તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાત રાજ્યોમાં બરફવર્ષાની ભવિષ્યવાણી. આઈએમડીએ જણાવ્યું છે કે આ સપ્તાહે છવ્વીસ ડિસેમ્બરથી પશ્ચિમી હિમાલય ક્ષેત્ર અને આસપાસના મેદાનોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મોટા પાયે અસર થવાની છે. આના કારણે અઠ્યાવીસ ડિસેમ્બર સુધી અરબી સમુદ્ર તેમજ બંગાળની ખાડીમાંથી વધુ ભેજ રહેશે અને સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમ હિમાલયના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષાથી મેદાની વિસ્તારોમાં ઠંડીનું મોજું વધી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.